હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હવે મિત્રો, આપણે વાત કરીએ એની પહેલાં જો તમે અમારી ચેનલની અંદર નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે જે ઉચ્ચતર માધ્યમિક શાળા 6 વિષયના ઉમેદવારો ન મળતા શિક્ષકોની 859 જગ્યા ખાલી રહેશે મિત્રો. હવે 859 જગ્યા કેમ ખાલી રહેશે એવું કારણ શું? શિક્ષકો નહીં મળે તો ડ્રોપ આઉટ રેશિયો વધશે. અહીંયા વાત કરીએ, શિક્ષકો નહીં મળે તો ડ્રોપ આઉટનો રેશિયો વધી શકે છે એવી સંભાવના છે. હવે મિત્રો, વાત કરીએ તો કુલ 4 વિષયોની અંદર અને પેલી બાજુ વાત કરીએ કે 6 વિષયના ઉમેદવારો નથી મળતા. રાજ્યભરની સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવી રહી છે, હાલ ચાલુ છે. અને મિત્રો, આજે જિલ્લા પસંદગી માટે પણ તમારો ઓપ્શન રાતના 12 વાગ્યા સુધી છેલ્લો છે, એ પણ આપણે વિડીયો મૂકી દીધો છે. સહાયક ભરતી કરવામાં આવી રહી છે, પરંતુ કટ ઓફ મેરિટ ઊંચું હોવાથી મનોવિજ્ઞાન, પછી મિત્રો સમાજશાસ્ત્ર, અંગ્રેજી, તત્વજ્ઞાન અને આંકડાશાસ્ત્ર અને કૃષિ વિજ્ઞાન વિષયોમાં ઉમેદવારોનું શિક્ષણ સહાયક બનવાનું સપનું રોલાય તેવી શક્યતા રહેલી છે. કેમ કે આ વિષયોનું કટ ઓફ મેરિટ ઘટાડવામાં નહીં આવે તો રાજ્યભરની ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 859 જગ્યાઓ ખાલી રહેશે, જગ્યાઓ ભરાશે નહીં. 859 જેટલી જગ્યાઓ ખાલી રહેવાની સંભાવના છે તેમ ઉમેદવારે જણાવ્યું છે. આથી શિક્ષણ સહાયકની જગ્યાઓ ખાલી રહે નહીં તે માટે કટ ઓફ મેરિટ નીચું ઘટાડવામાં આવે તેવી આશા સાથે ઉમેદવારોએ શાળાઓની કમિશનર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટે તે માટે નવા શૈક્ષણિક વર્ષથી શાળાઓમાં યોજનાર શાળા પ્રવેશો કાર્યક્રમમાં એક પ્રાથમિક શાળાની સાથે સાથે એક માધ્યમિક અને એક ઉચ્ચતર માધ્યમિક શાળાઓને પ્રથમ વખત મહત્ત્વ આપવામાં આવી રહ્યું છે. ત્યારે સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, અંગ્રેજી, તત્વજ્ઞાન અને આંકડાશાસ્ત્ર વિજ્ઞાન વિષયોના શિક્ષકોની જગ્યાઓ ખાલી ન રહે તે માટે મેરિટ કટ ઓફમાં ઘટાડો કરવામાં આવે તેવી માંગણી ઉમેદવારોએ કરી છે. ત્યારે બીજી બાજુ મિત્રો, વાત કરીએ કે રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની જે ખાલી પડેલી જગ્યાઓ ભરવા માટે પણ જે મેરિટ ઊંચું છે એ મેરિટ નીચું લઈ જવાની માંગ ઉમેદવારોએ ખાસ કરી છે મિત્રો. એટલે જે 859 જગ્યાઓ ખાલી ન રહે અને અમુક બાળકોને ખાસ કરીને નુકસાન ન પહોંચે, એમનું જે ખાસ કરીને ભવિષ્ય છે એનું ઘડતર થાય એવી અહીંયા ઉમેદવારોની માંગ છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.